કોસાડ આવાસમાં રહી લોકોને હેરાન કરી મહિલા સંસ્થાઓ અને ચેરિટેબલ ટ્રસ્ટના નામે તોડબાજી કરતી મહિલા વિરુદ્ધ લોક સમસ્યા નિદાન કેન્દ્ર દ્વારા પોલીસ કમિશનરશ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. સુરત પોલીસ કમિશનર કચેરીએ પહોંચેલા લોક સમસ્યા નિદાન કેન્દ્રના સમદ શેખ સહિતનાએ આવેદનપત્ર આપી આક્ષેપ કરતા જણાવ્યું હતું કે કોસાડ આવાસમાં રહેતી સહેના શેખ નામની મહિલા તોડબાજ છે અને મહિલા સંસ્થાઓ તથા ચેરિટેબલ ટ્રસ્ટ જેવા આઈડી કાર્ડનો ઉપયોગ કરી મસાજ પાર્લર તેમજ હોટલોમાં અને મોટા નબીરાઓને પ્રેમજાળમાં ફસાવી બળાત્કાર અને છેડતીની ફરિયાદ કરી દેવાની ધમકી આપી રૂપિયા પડાવી તોડ કરતી હોવાનો આક્ષેપ કર્યો છે.
મારું નામ ગુજરાત મહિલા પ્રમુખ કાજલ પટેલ છે અને આજે અમે સીપી સાહેબને મળવા આવ્યા છે. અમારા જે પ્રમુખ સાહેબ છે સમદભાઈ શેખ, એમના ઉપર જે કમ્પ્લેન થઈ છે, જે કોસાડ આવાસની જે સેના શેખ કરીને છે, એમ એ બેને કરી છે, એના માટે અમે અહીંયા ન્યાય માટે આવ્યા છે.
શું કમ્પ્લેન કરી હતી અને શું છે આખી?
છેડતીની કમ્પ્લેન કરી છે અને એ કમ્પ્લેન ખોટી છે તદ્દન, કારણ કે એમનો જે એમને એ એકથી બે મહિના પહેલાં જે બેને છે ને કોઈ એવો બનાવ કરેલો, જેના કારણે સાહેબે અમારા સાહેબે કાર્ડ લઈ લીધેલો. જો એ કાર્ડ માટે આ બધું ખોટા ખોટી અરજીઓ કરે છે અને ખોટી ખોટી છેડતીઓની ફરિયાદો કરે છે.
હવે શું રજૂઆત લઈને પોલીસ કમિશનરને મળવા આવ્યા?
અમે એ રજૂઆત લઈને આવ્યા છે કે અમારા જે પ્રમુખ સાહેબ છે તે આ ટાઈપના વ્યક્તિ નથી અને એ ખોટી રીતે કોઈ લેડીસોને છેડતા નથી, અને અમે એ એ રીતના હતે તો અમે નહીં આવતા અહીંયા. એ માટે અમે ન્યાય માટે અહીંયા આવ્યા છે.
હાલ તો કોસાડ આવાસની મહિલા સામે મહિલાઓની સંસ્થાઓ તથા ચેરિટેબલ ટ્રસ્ટના નામે તોડ કરતી હોવાના આક્ષેપો કરાયા છે, ત્યારે મામલે તટસ્થ તપાસ થાય તે ખાસ જરૂરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.